આવી રીતે કરવાથી તેલના ડાઘ નીકળી જશે.
હેલો એવરીવન, આજે આપણે
કપડાં પર પડેલા તેલના ડાઘને 2 મિનિટમાં કેવી રીતે દૂર કરવા એ વિડીયો લઈને આવી છું. તો ચલો, જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. અત્યારે મેં એક કપડું લીધું છે અને કપડાં પર તેલના 2થી 3 ટીપા એડ કર્યા છે અને એને ફેલાવી દીધા છે. જ્યારે પણ તમારા કપડાં પર તેલના ડાઘ પડે ત્યારે તમારે ટેલ્કમ પાવડર લેવાનો છે અને એ ડાઘ ઉપર તમારે ટેલ્કમ પાવડર છાંટી દેવાનો છે. પાવડરનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવાનું છે. હવે એને સારી રીતે ફેલાવી દેવાનો છે, એક પણ જગ્યા બાકી ન રહેવી જોઈએ. હવે સરસ રીતે પાવડર ફેલાઈ જાય પછી તમારે તેની ઉપર એક કપડું ઢાંકી દેવાનું છે અને એ કપડુંને સારી રીતે પ્રેસ કરી લેવાનું છે, એટલે કે એને સરસ રીતે રાખી દેવાનું છે, જેથી કરી તેમાં ક્રેસ પણ ન પડે. હવે તેની ઉપર આપણે ગરમ કરેલી ઇસ્ત્રી ફેરવશું. ઇસ્ત્રી તમારે ખાલી 10થી 15 સેકન્ડ જ ફેરવવાની છે. આવી રીતે તમે કપડાં પર તેલના ડાઘાને કાઢી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. જો હવે હું આ ઇસ્ત્રી ફેરવી રહી છું. હવે 10થી 15 સેકન્ડ થઈ ગઈ છે. હવે આપણે કપડાને થોડું ઠંડુ કરી લઈશું, જેથી કરી પાવડર જલ્દી નીકળી જાય. હવે કપડું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે કપડાને આપણે લઈ લઈશું અને પાવડર છે એ આપણે ઉખાડી લઈશું. આવી રીતે પાવડરને તમારે ઉખાડી લેવાનો છે અને તમે જોઈ શકો છો કે તેલના ડાઘ તરત જ જતા રહ્યા હશે. આ ટ્રીક જરૂરથી ફોલો કરજો. જુઓ, આવી રીતે પાવડરને તમારે કાઢી લેવાનો છે અને તમે આવી રીતે તેલના ડાઘ કોઈ પણ જગ્યાએ પડ્યા હોય કે જૂના પણ હોય તો તમે આવી રીતે પાવડર લગાવી અને પછી તેલના ડાઘને કાઢી શકો છો. હવે આપણે પાવડરને લઈ લઈશું. હવે બીજા કપડાના મદદથી આપણે પાવડરને સારી રીતે પોંછી લઈશું, એટલે તેલના બધા જ ડાઘ નીકળી ગયા હશે. તમે તેને ધોઈ પણ શકો છો. આવી રીતે કરવાથી તમને ખબર પણ નહીં પડે કે તેલના ડાઘ ક્યાં પડ્યા છે. થઈ ગયું ને એકદમ સરસ. હવે હું તમને મળીશ નવા વિડીયોની સાથે. Bye bye.